છે. તમે બધા તૈયાર છો? બે હાથ ઊંચા કરીને, પત્રકારો હોય તો ફોટા પાડી લે કે 25 ગોમોની ઢોલ વગાડનાર વડા ગોમ આજે એક તરફી મતદાન કરવાનું છે. બોલો ગરજી મહારાજ કી. ધન્યવાદ. ખૂબ છે. તમે બધા તૈયાર છો? બે હાથ ઊંચા કરીને, પત્રકારો હોય તો ફોટા પાડી લે કે 25 ગોમોની ઢોલ વગાડનાર વડા ગોમ આજે એક તરફી મતદાન કરવાનું છે. બોલો ગરજી મહારાજ કી. ધન્યવાદ. ખૂબ છે. તમે બધા તૈયાર છો? બે હાથ ઊંચા કરીને, પત્રકારો હોય તો ફોટા પાડી લે કે 25 ગોમોની ઢોલ વગાડનાર વડા ગોમ આજે એક તરફી મતદાન કરવાનું છે. બોલો ગરજી મહારાજ કી. ધન્યવાદ. ખૂબ છે. તમે બધા તૈયાર છો? બે હાથ ઊંચા કરીને, પત્રકારો હોય તો ફોટા પાડી લે કે 25 ગોમોની.